તો વધતા કોરોનાના કેસને લઈને સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી છે. એસએમસીના પદાધિકારીઓ દ્વારા બોલાવાઈ છે ખાસ બેઠક. બેઠકમાં કોરોનાની તૈયારીને લઈને ચર્ચા કરવામાં આવી. બેઠકમાં કોરોનાના નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનને લઈને ચર્ચા. સુરતમાં સાતસો અઢાર ઓક્સિજન ફેસિલિટીવાળા બેડ તૈયાર. મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેરમાં સોળસોથી વધુ બેડ અહીંયા ઉપલબ્ધ છે. તો સાથે બેડની વ્યવસ્થા હજી પણ કરવામાં આવશે. છ હજાર પાંચસો જેટલા બેડની વ્યવસ્થા કરાશે. ઓક્સિજન પ્લાન્ટ પણ તપાસ તપાસવામાં આવી રહ્યા છે.
કોર્પોરેશનની જે તૈયારી છે તે બાબતની સમીક્ષા કરવામાં આવી હતી. સુરતની અંદર સ્મીમેર હોસ્પિટલ છે, તેની અંદર પિસ્તાળીસ બેડનો આઇસોલેશન વોર્ડ એક તાત્કાલિક શરૂ કરવામાં આવ્યો છે. સાથે સાથે પાંચસો જેટલા વેન્ટિલેટર છે તે પણ કાર્યરત છે, તે બાબતની ચકાસણી કરવામાં આવી છે. અને સ્મીમેર હોસ્પિટલની અંદર સાતસો જેટલા ઓક્સિજન બેડ છે અને જરૂરિયાત જણાય તો સોળસો જેટલી બેડની ક્ષમતા સ્મીમેરની કરી શકાશે અને પચીસો જેટલા બેડની ક્ષમતા સિવિલ હોસ્પિટલની કરી શકાશે. અને સાથે સાથે પ્રાઇવેટ હોસ્પિટલ, જેણે ગયા વખતે પણ આપણી સાથે ખૂબ જ સહકારથી કામ કર્યું હતું, તેવા તમામ પ્રાઇવેટ હોસ્પિટલની પણ છ હજારથી વધારે બેડ સુરત કોર્પોરેશનની અંદર હાલ પણ અવેલેબલ છે.